સાવલી ગ્રામીણ સખીમંડળ નો કાર્યક્રમ યોજાયો. સાવલીના કરચિયા ગામે ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ આર્થિક રીતે પગભર થાય તે હેતુ સાથે તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. મહિલાઓ એમાંય ખાસ કરી અને ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ મેળવી સ્વરોજગાર થકી આત્મનિર્ભર બને તે આશયથી વડોદરા જિલ્લા સાવલી તાલુકાના કરચિયા ગામે મહિલા તાલુકા વિકાસ અધિકારી માધુરીબેન પટેલની અધ્યક્ષતા અને મહિલા તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન સોલંકીની પ્રેરક ઉપસ્થિતિમાં કરચિયા ગામે કાર્યરત બાર ગ્રુપની એકસો વીસ જેટલી સખી મંડળ સ્વસહાય જૂથની બહેનો માટે તાલુકા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ઓન સ્ક્રીન સ્વસહાય જૂથ સખી મંડળની બહેનો આત્મનિર્ભર બને અંગેના કાર્યક્રમ નિહાળ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારીએ સ્વરોજગાર થકી આત્મનિર્ભરતા અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સ્વસહાય જૂથની બહેનોને સરકારશ્રીની યોજના હેઠળ ચેક વિતરિત કરાયા હતા. આ પ્રસંગે કરચિયા ગામના સરપંચ મુસ્તાક રાણા સહિત સખી મંડળની બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સૈયદ મુસ્તાક અલી, karjan sandesh news, Savli.
આજરોજ સાવલી તાલુકાના કરચિયા ગામે આજે જે માનનીય પ્રધાનમંત્રીશ્રીનો એનઆરએલએમ અંતર્ગત જલગાંવ ખાતે જે કાર્યક્રમ હતો એ સાવલી તાલુકાના કરચિયા ગામે ક્લસ્ટર તથા તાલુકા કક્ષાનો સખી મંડળનો કાર્યક્રમ યોજવામાં આવ્યો તથા આ કાર્યક્રમમાં બહેનોને આર્થિક રીતે પગભર કેવી રીતે થઈ શકે તેની સમજ આપવામાં આવી. તેમજ સરકારશ્રીના એનઆરએલએમ કાર્યક્રમ અંતર્ગત રામદેવ સખી મંડળને બે લાખની રકમ તેઓને પગભર થવા માટે સરકારશ્રીના જે ધારાધોરણ છે તે મુજબનો ચેક અર્પણ કરવામાં આવ્યો અને બહેનોને આર્થિક રીતે સ્વતંત્ર થાય એ માટે પ્રોત્સાહિત કરવામાં.